વાત હવે અમદાવાદ પૂર્વ બેઠકની કરીએ કે જ્યાંથી હિંમતસિંહ પટેલે ફોર્મ ભર્યું. અમદાવાદ પૂર્વ બેઠક કે જે પણ ઘણી ચર્ચામાં આવી હતી, ત્યારે આ બેઠક પરથી હિંમતસિંહ પટેલે ફોર્મ ભર્યું. ફોર્મ ભરતા પહેલા હિંમતસિંહ પટેલનું શક્તિ પ્રદર્શન પણ જોવા મળ્યું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ટેકેદારો જોવા મળ્યા હતા.
અમદાવાદ શહેરના મેયર તરીકે, ધારાસભ્ય તરીકે, કોંગ્રેસના એનએસયુઆઈ અને યુવા કોંગ્રેસથી લઈને પ્રદેશ કોંગ્રેસ અને શહેર કોંગ્રેસના પ્રમુખના સંગઠનથી લઈને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મેં વર્ષોથી આ શહેરના નગરજનોની સેવા કરી છે. સેવા એ જ સંકલ્પ એ મારો મૂળ મંત્ર છે. હું જાહેર જીવનમાં ચૂંટાયેલો પ્રતિનિધિ રહ્યો કે નથી રહ્યો, પણ લોકોની વચ્ચે લોકોના સાથી તરીકે, લોકોના સુખ દુઃખમાં ભાગીદાર તરીકે મેં મારું કાર્યાલય, મારું સેવા કેન્દ્ર, મારી સમાજ સેવા અને લોકોના સાથે મારા જે સંબંધો છે, લોકોની રોજબરોજની સમસ્યા હોય, મુશ્કેલીઓ હોય, એના માટે ત્રણસો પાસઠ દિવસ ટ્વેન્ટી ફોર બાય સેવન મારા ઘરના દરવાજા હર હંમેશા લોકો માટે ખુલ્લા હોય છે. અને એના કારણે જ કોંગ્રેસ પાર્ટીએ મને અમદાવાદ પૂર્વ લોકસભાનો ઉમેદવાર બનાવ્યો છે અને મને અમદાવાદ પૂર્વ લોકસભાના મતદાતાઓ ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે અમદાવાદ પૂર્વ લોકસભામાં પરિવર્તન સાથે કોંગ્રેસનો ભવ્ય વિજય બનશે એવી લોકો સાથે મને આશા અને અપેક્ષા.